પ્રકરણ તેતાળીસ. ધર્મરાજાનું વ્રત. ખીસર મકર સંક્રાંતિના દિવસથી આ વ્રત કરાય છે. હોંકારો દેનાર પ્રત્યેક વાક્યના વિરામે ધરમરાજા ધરમરાજા કહે છે. છ મહિના સુધી નાહી ધોઈને વાર્તા કહેવાય છે. એક રાજાની કુંવરી હતા. એના મર્તક આવ્યા. મરીને એ તો ધરમરાજાના દરબારમાં ગયા. ધરમરાજા ધરમરાજા લેખા લ્યો. લેખા લેવાય નહીં કે છે. અરે મહારાજ, વ્રત કર્યા, વર્તુલા કર્યા, ધરમ કર્યું, નિયમ કર્યું, માટે લેખા લ્યો ને લ્યો. સંધા વ્રત કર્યા પણ મારું વ્રત ન કર્યું, માટે લેખા નહીં લેવાય. છ મહિનાની આવરદા દ્યો તો તમારું વ્રત કરવા જાઉં. છ મહિનાની આવરદા દઉં ને તમે પાછા ન આવો તો? કે મહારાજ, હું પાછી આવીશ ને આવીશ. બાઈના હાથમાં તો ધરમરાજાની લીલા પીળા લેખ લખી દીધા. કે મહારાજ, છ મહિનાનું વ્રત કરીને તમારા વ્રતનું ઉજવણું શું? સોનાનો કુંભ, સોનાની દીવી, સોનાનો સૂંડલો, સોનાનું કોડિયું, સવા માણું સાચા મોતી, સાચી ખાલ, સરગ નિસરણી ને સાખીઓ, એટલા વાના. હું તો મહારાજ કરીશ, હું તો રાજાની કુંવરી છું, પણ ગરીબ શરીફ સી રીતે કરશે? ગરીબ શરીફને માટીનો કુંભ, લાકડાની દીવી, વાંસનો સૂડલો, ત્રાંબાનું કોડિયું, સવા માણું ઝાડ, સાચી કોટી ખાલ, એટલા વાના. કે જાવ જાવ, બાઈનું ખોડિયું બાળી દેશે, મર્તકલોકમાં મેલી આવો. મર્તકલોકમાં બાનું મરદું પડ્યું છે. બાનો ભાઈ એને બાળવાની તૈયારી કરી રહ્યો છે ત્યાં તો બાનો જમણા પગનો અંગૂઠો હલ્યો છે. બાનો ભાઈ કહે છે, હમણાં ખમો, બાને જીવ આવ્યો, બાને જીવ આવ્યો. ત્યાં તો બા આળસ મળી બેઠા થયા છે. બા બા, તમને બહુ નીંદર આવી ગઈ? આવડું તો શાનું ધારણ વળી ગયું? બા કહે, ના રે ભાઈ, મને નીંદર નહોતી આવી ગઈ, ધારણેય નહોતું વળી ગયું. હું તો છ મહિનાનું ધરમરાજાનું વ્રત કરવા આવી છું. બાએ તો હાથમાં લીલા પીળા લેખ બતાવ્યા. ભાઈએ તો સાચું માન્યું. સવારમાં નાહી ધોઈ હાથમાં ચોખા લઈ બા તો ભાઈ પાસે ગયા. ભાઈ ભાઈ, મારી વાર્તા સાંભળો. ભાઈ કહે, બા, હું વાર્તા સાંભળવા નવરો નથી, મારે ડેલીએ જાવું, દરબાર જાવું. બેનને તો તે દી અપવાસ પડ્યો છે. બીજે દી નાહી ધોઈ હાથમાં ચોખા લઈ બા તો ભાભી પાસે ગયા છે. ભાભી ભાભી, મારી વાર્તા સાંભળો. ભાભી કે, તું તો કાલા કલુંબા કરતી રહી, મારે નવરાઈ નથી, મારે નાના છોકરા હંગાવવા મૂતરાવવા, મારે ખાવા દેવું પીવા દેવું, મારે નવરાઈ નથી. બેનને તો બે અપવાસ પડ્યા છે. નાહી ધોઈ ચોખા લઈ ત્રીજે દી બા તો પડોશણ પાસે ગયા છે. પડોશણ પડોશણ, વાર્તા સાંભળ. પડોશણ કે, મારે શેઢે જાવું, સીમાડે જાવું, ખેતર જાવું, પાદર જાવું, હું નવરી નથી. બાને તો ત્રણ અપવાસ પડ્યા છે. ભાઈને તો ડેલીએ ખબર પડ્યા કે બાને ત્રણ ત્રણ અપવાસ પડ્યા છે, કોઈ વાર્તા નથી સાંભળતું.
પછી ભાઈએ બુંગીયો ઢોલ વગડાવ્યો છે કે કોઈ ભૂખ્યું, કોઈ ભૂખ્યું. શંકરને દેરે એક ડોશી પૂજા કરતી હતી. એ કહે કે ભાઈ, હું ભૂખી છું. ભૂખ્યા હો તો છ મહિના બાની વાર્તા સાંભળો, હું પાંચ રૂપિયાનો દરમાયો દઈશ. બા વાર્તા કહે છે, ડોશી વાર્તા સાંભળે છે. છ મહિના પૂરા થયા છે. બાએ તો વ્રતનું ઉજવણું કર્યું છે. બાને તો વેમાન તેડવા આવ્યા છે. બા કે હું તો આવું, પણ મારી સાંભળનારીએ આવે. વેમાન તો પાછા ગયા છે. જઈને ધર્મરાજાને કહે છે કે બા તો વાર્તાની સાંભળનારીને સાથે આણવાનું કહે છે કે ભાઈ જાઓ જાઓ, વાર્તાની સાંભળનારીને સાથે લઈ આવો. બા તો વિમાનમાં બેસીને હાલી નીકળ્યા છે. ભાઈ ભોજાઈ બાને પગે લાગે છે. બા આશીર્વાદ આપે છે કે દૂધે નાવ ને પુત્તરે ફળો, લીલી તમારી વાડિયું વધો. એટલું કહીને બા હાલી નીકળ્યા છે. આઘેરકે જાય ત્યાં અઘોર વન આવ્યા છે. અરે રે, મારી રાજા દેઈ છે, અંધારે કેમ કરીને હાલું? જમ કે છે, જો બેન, તમે વહેતા જળમાં દીવા મેક્યા હોય તો પોકારો, દીવા આવશે ને અજવાળા થઈ જશે. બાએ તો દીવા પોકાર્યા છે કે મેં તો ઘણા દીવા વહેતા જળમાં મૂક્યા છે. પોકારે ત્યાં તો અજવાળા થઈ ગયા છે. ઝાડવે ઝાડવે દીવડા પેટાઈ ગયા છે. અંજવાળે અંજવાળે બા તો હાલી નીકળ્યા છે. આઘેરાક જાય ત્યાં તો ગોખરુના કાંટા આવ્યા છે. અરે રે, આ ગોખરુના કેમ કરી હલાશે? મારી રાજા દેઈ છે. જામ કહે છે, જો બેન, તમે મોજડીના દાન દીધા હોય તો પોકારો, મેં તો ઘણી મોજડી દીધી છે. એમ પોકાર્યું ત્યાં તો મોજડી આવીને પડી છે. એ પહેરીને બા તો હાલી નીકળ્યા છે. આઘેરાક જાય ત્યાં લોહી પરુની નદીઓ આવી છે. અરે રે, આ લોહી પરુની નદીઓમાં મારાથી કેમ હલાશે? મારી તો રાજા દેઈ છે. જમ કહે છે, જો બેન, ગાયનો દાન દીધા હોય તો પોકારો. બા કહે કે મેં તો ઘણી ગાયો દીધી છે. ત્યાં તો માથે ચૂંદડી ને મોડિયો, ગળે ટોકરી ને પગે ઝાંઝર એવી ધમધમતી ઘા આવીને ઊભી રહી છે. બા તો પૂંછડે વળગીને લોહી પરુની નદી ઉતરી ગયા છે. આઘેરાક જાય ત્યાં તો લોઢાના થંભ ધખે છે. થંભ જોઈને બા તો થરેરી ગયા છે. અરે રે, આ થંભ મારાથી કેમ થોભાશે? મારી તો રાજા દેઈ છે. જમ કહે છે, જો બેન, તમે ફાળિયાના દાન દીધા હોય તો પોકારો. ફાળિયાના દાન તો મેં ઘણા દીધા છે. ત્યાં તો ફાળિયા બાને ડીલે વીંટાઈ ગયા છે. બા થંભ થોભીને હાલી નીકળ્યા છે. આઘેરાક જાય ત્યાં તો મોટા મોટા ડુંગરા આવ્યા છે. જોઈને બા થરેરી ગયા છે. જમ કહે છે, બા, સરગ નિસરણીને સાખીયો દીધો હોય તો પોકારો. સરગ નિસરણીને સાખીયો તો મેં ઘણા દીધા છે. ત્યાં તો સાખીયો મંડાઈ ગયો છે. બા ચડીને હાલી નીકળ્યા છે. આઘેરાક જાય ત્યાં સાંઢડાના વન આવ્યા છે. સાંઢડા આડા ફરે છે. જમ કહે છે, બા, ખીહરને દી ખડના ભરોટા ઉલાડ્યા હોય તો પોકારો.
ખીહર એટલે મકરસંક્રાંતિને દહાડે ગામના સર્વ પશુઓને જાહેર સ્થળોમાં ઘાસ નાખવાનો રિવાજ છે. ખીહરને દી મેં ખડના ભરોટા ઘણાય ઉલાળ્યા છે. ત્યાં તો ખડના ભરોટા આવ્યા છે. સાંઢળા ખાવા રહ્યા છે. બા હાલ્યા ગયા છે. આઘેરાક જાય ત્યાં કૂતરાના વન આવ્યા છે. અરેરે, મારી રાજા દેઈ છે, કૂતરા તો ફાડી જ ખાશે, આમાં કેમ હલાશે? જમ કહે છે, બા, જો ખીહરને દી કૂતરાને રોટલા નાખ્યા હોય તો પોકારો. બા કે, મેં ખીહરને દી ઘણાય રોટલા નાખ્યા છે, ત્યાં તો રોટલા આવ્યા છે, કૂતરા ખાતા રહ્યા છે ને બા હાલી નીકળ્યા છે. આઘેરાક જાય ત્યાં તો કાગડા ગરજાનું વન આવ્યું છે. અરે રે, આમાં મારી શી ગતિ થશે? મારી રાજા દેઈ છે. જમ કહે છે, જો બા, સોળ સરાદ નાખ્યા હોય તો પોકારો. બા કે, મેં તો બહુ જ સોળ સરાદ નાખ્યા છે, ત્યાં તો ખીર ને રોટલી પડી છે, કાગડા ગરજા ખાતા રહ્યા છે ને બા હાલી નીકળ્યા છે. બા ધરમરાજા પાસે પહોંચ્યા છે. ધરમરાજા, લેખા લ્યો, લેખા લ્યો. ધરમરાજાએ તો લેખા લીધા છે. સાત ભંડારોની કૂંચી સોંપી છે. કહ્યું છે કે છ ભંડાર ઉગાડજો, સાતમો ઉગાડશો માં. બા તો પહેલાં ભંડાર ઉગાડે છે ત્યાં મગને ચોખા જોયા છે. બીજો ભંડાર ઉગાડે છે ત્યાં ઘઉંને જવ ભર્યા છે. ત્રીજો ભંડાર ઉગાડે ત્યાં નકરા વાસણ ભર્યા છે. ચોથો ભંડાર ઉગાડે ત્યાં વસ્તર ભર્યા છે. પાંચમો ભંડાર ઉગાડે ત્યાં સાચા મોતી ભર્યા છે. છઠ્ઠો ભંડાર ઉગાડે ત્યાં સોના મોરું ભર્યું છે. બા કહે છે, ઓહો, ધન દોલતનો પાર નથી, ખાશું પીશું ને આનંદ કરશું, ધન દોલત વાવડશું, પણ આ સાતમા ભંડારમાં શું હશે? ધરમરાજાએ ના પાડી હતી તોય બાએ તો સાતમો ભંડાર ઉગાડ્યો છે. ઉઘાડીને જુએ ત્યાં તો કુંભીકંડ છે ને કુંભીકંડમાં ભાઈ ભોજાઈ ડબકા ખાય છે. ઓહો, મારા ભાઈ ભોજાઈએ શા પાપ કર્યા હશે? બા તો ધરમરાજા પાસે જાય છે. કહે છે કે મારા ભાઈ ભોજાઈને લોહી પરુના કંડમાંથી કાઢો, એણે શા પાપ કર્યા હશે તે કંડમાં પડ્યા? ધરમરાજા કહે છે, એ તો નિસરે નહીં. ના મહારાજ, કાઢો તો જ હા, નીકર ના. ધરમરાજા કહે છે, એણે તમારી વાર્તા સાંભળવાની ના પાડી છે. પછી બાએ સોનાની જારી લઈ જળનું ટીપું મેલ્યું છે. ભાઈ ભોજાઈ તો બહાર નીકળ્યા છે. એ તો બાને પગે લાગે છે. કહે છે કે બા, તું તો સકડની, તે તાર્યા અમને. હે મા બાપ, એને તાર્યા એમ સૌને તારજે.